ડાયરાઓમાં લાખો રૂપિયા ઉડાવનારો મુકેશ બાંભા ભાગી રહ્યો છે પોલીસથી. ગુજરાતમાં ચાલતા હથિયાર પરવાના કૌભાંડનો તે માસ્ટરમાઇન્ડ છે. Ahmedabad ના છેવાડે રહેતો મુકેશ બાંભા ગણતરીના વર્ષોમાં જ કરોડપતિ બની ગયો છે. પોલીસ ચોપડે ચઢેલો મુકેશ બાંભા એકાદ દશકથી આસામ સ્થાયી થયો છે. ગુજરાતના અનેક લોક કલાકારો મુકેશ બાંભા ઉર્ફે મુકેશ ભરવાડ સાથે ઘેરાવો ધરાવે છે. બોગસ હથિયાર પુરાવાના કૌભાંડનો મુખ્ય સૂત્રધાર છે. આસામના ગવર્નર ગુલાબચંદ કટારિયા સાથે ફોટો સેશન પણ કરાવી ચૂક્યો છે. ગુનેગારો તેમજ સેલિબ્રિટીને મુકેશ અપાવી ચૂક્યો છે બોગસ પરવાના અને વેપન. ગુજરાત એટીએસની તપાસમાં અનેક શખ્સોના નામ પણ સામે આવ્યા છે. વિગતો સાથે સંવાદદાતા બંકિમ જોડાઈ ગયા છે. બંકિમ, મુકેશ બાંભા છે અત્યારે પોલીસથી દૂર ભાગી રહ્યો છે, મોટા કૌભાંડનો માસ્ટર માઇન્ડ હોવાનું પણ સામે આવી રહ્યું છે, શું વિગતો?
જિજ્ઞાસા, જે સૌ પ્રથમ કેસ જે છે એ Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢ્યો હતો બોગસ પરવાનાનો, અને એમાં એક માથાભારે શખ્સ છે ભરત થુંબા ઉર્ફે ભરત ભરવાડ ઉર્ફે ટકો, તેની ધરપકડ બાદ આ હથિયાર પરવાના કૌભાંડની તાર એક પછી એક ખુલતા ગયા છે અને સુરેન્દ્રનગર એસઓજીએ પણ ઘણા શખ્સોને બોગસ જે પરવાના લીધા છે એ લોકોની સામે ગુનો દાખલ કર્યો છે. આ ઉપરાંત રાજ્યભરમાં સમગ્ર કામગીરી ચાલી રહી છે અને ગુજરાત એટીએસ પાસે 50થી વધુ પરવાનેદારો જે છે બોગસ હથિયાર પરવાના એની યાદી આવી છે અને આ બધાનો માસ્ટર માઇન્ડ મુકેશ બાંભા હોવાનું સામે આવ્યું છે. અને મુકેશ બાંભા 1 એપ્રિલથી 31 માર્ચ અને 1 એપ્રિલની વચ્ચે જ ભૂગર્ભમાં ઉતરી ગયો છે અને એ પોલીસ ધરપકડ ના કરે અથવા બને એટલો પોલીસથી દૂર ભાગવાનો અત્યારે હાલમાં કરી રહ્યો છે. અને મુકેશ બાંભાની નજીકના સૂત્રો જણાવી રહ્યા છે કે મુકેશ બાંભાએ ગુનેગારોને તો હથિયાર અપાવ્યા છે, પરંતુ લોક કલાકારો પૈકીના કેટલાક લોક કલાકારોએ પણ તેની પાસેથી ઓલ ઇન્ડિયા હથિયાર પરવાના મેળવ્યા છે. જી.
જી બંકિમ, આભાર જાણકારી માટે.